જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય આઠમો, મેઘાવતીનો કલ્પાંત. મિત્રો, અધિક માસમાં નિત્ય ભગવાનનો મહિમા, ભગવાનની કથા અને અધ્યાય સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ભગવાન પુરુષોત્તમરાય પ્રસન્ન થાય છે, તેની કૃપા પ્રાપ્ત થાય છે, તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, જીવનમાં બરકત આવે છે. તેવો પુણ્યશાળી છે આ પુરુષોત્તમ માસ, જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. એવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, કાલાવાલા કરીએ અને પ્રભુની કથા સાંભળીએ તો આપણી ઉપર પણ પ્રભુ કૃપા કરે છે, પ્રસન્ન થાય છે. તો મિત્રો, એવી પ્રભુની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં આપણે સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય આઠમો, મેઘાવતીનું કલ્પાંત, અને આજની વાર્તા છે ઉમામાની કથા. તો આજનો અધ્યાય આઠમો શરૂ કરીએ. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. સૂતજી બોલ્યા, હે મહાતપસ્વીઓ, નારદ શ્રી નારાયણના મુખે શ્રી વિષ્ણુ અને શ્રી કૃષ્ણ ભગવાન વચ્ચેનો સંવાદ સાંભળી રહ્યા હતા. નારદજીને પુરુષોત્તમ મહિમા સાંભળી અતિ આનંદ થયો. હવે આગળ શું થયું તે જાણવા તેમણે શ્રી નારાયણને પૂછ્યું કે હે ભગવાન, અધિક માસને લઈ ગોલોક સુધી વૈકુંઠમાં આવ્યા પછી શું બીના બની તે કહો. નારદજીની આતુરતા જોઈ શ્રી નારાયણ હર્ષ પામીને બોલ્યા, હે નારદજી, ગોલોકમાં શ્રી વિષ્ણુ અધિક માસને ઉત્તમ બિરુદ અપાવી સાથે લઈ વૈકુંઠમાં આવ્યા અને અધિક માસને પોતાની સાથે જ રાખ્યો. હવે અધિક માસ પુરુષોત્તમ માસ તરીકે ઓળખાવા લાગ્યો. તેથી તેના માન વધી ગયા, તેની મહત્તા વધી ગઈ અને સૌ કોઈ તેના પ્રત્યે ચાહના કરવા લાગ્યા. આથી અધિક માસ આનંદિત બની ગયો. કામ્યક વનમાં શ્રી કૃષ્ણ ભગવાન પાંડવોને પુરુષોત્તમ વ્રતનો મહિમા સંભળાવી રહ્યા હતા. તેમણે અર્જુનને કહ્યું, હે અર્જુન, તમે વનમાં આવ્યા પછી વ્રત નિયમો ભૂલી ગયા છો. તેમાંય અધિક માસ પુરુષોત્તમ માસને તો તમે સાવ વિસરી જ ગયા છો. જો તમે પુરુષોત્તમ માસમાં પૂજન, સ્નાન, ધ્યાન વગેરે કર્યા હોત તો તમારે આટલું બધું દુઃખ ભોગવવું ન પડત. દુઃખનું બીજું કારણ પણ એ છે, તે કારણ પણ તમને દુઃખી કરવામાં કારણભૂત છે. અર્જુને પૂછ્યું કે પ્રભુ સિવાય એ કોણ જાણી શકે? કૃપા કરી અમને તેનાથી વિદિત કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, એ માટે તમારી પત્ની દ્રૌપદીના પૂર્વજન્મનું વૃત્તાંત સાંભળવા જેવું છે. પૂર્વજન્મમાં દ્રૌપદી મેઘાવી નામના ઉત્તમ વિપ્રની પુત્રી હતી. તે ઘણી જ રૂપાળી હતી, પરંતુ માતાનું સુખ તેને ન મળ્યું. પિતાએ તેને લાડકોડમાં ઉછેરવા માંડી અને સમજણી થતાં વિદ્યા અભ્યાસ કરાવવા માંડ્યો. આથી તે 12 વર્ષની વયમાં તો શાસ્ત્ર, સંગીત અને કલામાં પ્રવીણ બની ગઈ હતી. તેનું નામ મેધાવતી રાખ્યું હતું. એક દિવસ મેધાવતીએ તેની એક સહેલીને તેના પુત્રને રમાડતી જોઈ. તેને પણ બાળક રમાડવાની, પુત્ર સુખની ખૂબ ઈચ્છા થઈ આવી. હું શું કરું તો મને સુખ આપે તેવો સોહામણો વર મળે?
પતિને મેળવવા હું કયું વ્રત કરું? કયા દેવને આરાધું? કોની પૂજા કરું? મેઘાવતીને આમ પરણવાના કોડ જાગ્યા. તેના પિતા તેને યોગ્ય ઉંમરની જાણી તેને યોગ્ય સદ્ગુણી વરની શોધમાં ઠેક ઠેકાણે ભટકતા હતા. જ્યાં કોઈ મૂર્તિયાની ભાળ મળે ત્યાં દોડી જતા, પરંતુ એકેય વર તેના ધ્યાનમાં ઉતરતો ન હતો. અંતે હતાશ થઈને તેઓ આશ્રમમાં પાછા ફર્યા. પુત્રીના સુખને ખાતર તેણે ન તો દિવસ જોયો કે નહોતી રાત જોઈ. ટાઢ તાપની પરવા કરી ન હતી. ભૂખ તરસ વેઠ્યા હતા. ટાઢ તડકામાં ખૂબ જ દોડધામ કરવાથી મેઘાવી વિપ્રની કાયા કૃશ બની ગઈ. આશ્રમમાં આવતા જ તેમને વિષમ જવર લાગુ પડ્યો અને બેભાનની જેમ પડ્યા રહ્યા. ખૂબ નબળાઈ આવવાથી તેમનાથી બોલાતું પણ ન હતું. આ સમયે તેમની પુત્રી મેઘાવતી વનમાં કાષ્ઠ વીણવા ગઈ હતી. તેણે આશ્રમે આવીને જોયું તો પિતા અચેત અવસ્થામાં પડ્યા હતા. જવરથી શરીર ધકધકી રહ્યું હતું. વાચા બંધ પડી ગઈ હતી. પિતાની આવી દશા જોઈ મેઘાવતી ગભરાઈને રડવા લાગી. રડતી રડતી તે પિતાના માથા પર પાણીના પોતા મૂકવા લાગી, જેથી થોડી વારે તેના પિતા ભાનમાં આવ્યા. તેમનાથી સ્પષ્ટ બોલી શકાતું ન હતું, એટલે તે થોડાક શબ્દો બોલ્યા. તે ઉપરથી ચતુર મેઘાવતી સમજી ગઈ કે પિતાજી પોતાની માટે વર શોધવા નીકળ્યા હતા. તે કોઈ યોગ્ય વર ન મળવાથી નિરાશ થઈને આશ્રમે પાછા આવ્યા હતા. વિપ્રને પોતાનો અંતકાળ નજીક દેખાતો હતો, તેથી તેણે સંસારની માયામાંથી મન ઉઠાડી પ્રભુ ધ્યાનમાં પરોવ્યું. વિપ્રે પ્રાણ છોડતા જ ભગવાનના દૂતોએ વિપ્રના આત્માને પ્રભુના પરમધામમાં પહોંચાડ્યો. પિતાને મૃત્યુ પામેલા જોઈ તેનું હૈયું ભાંગી પડ્યું. તે પિતાના મૃતદેહને ખોળામાં લઈ ખૂબ જ આક્રંદ કરવા લાગી. તેની આંખમાંથી અશ્રુધારા વહી રહી હતી. તે એવો કરુણ વિલાપ કરવા લાગી કે સાંભળનારનું હૃદય પણ દ્રવી જાય. આવા આક્રંદ આશ્રમથી થોડે દૂર રહેતા ઋષિઓ અને બ્રાહ્મણોને સાંભળવામાં આવ્યો. એણે કંઈ માઠો બનાવ બન્યો છે તેવું સમજી તેઓ મેઘાવીના આશ્રમમાં દોડી આવ્યા. જોયું તો વિપ્ર મૃત્યુ પામ્યા હતા અને તેમની પુત્રી મેધાવતી છાતી ફાટ રુદન કરી રહી હતી. તે બધાની આંખો અશ્રુભીની થઈ ગઈ. તેમણે પ્રથમ વિપ્રના શબને તેમની પુત્રીના ખોળામાંથી અંતિમ ક્રિયા માટે લીધું અને પુત્રી મેધાવતીને આશ્વાસન આપી છાની રાખી. પછી તેઓ શબને વિધિપૂર્વક અગ્નિ સંસ્કાર કરી આશ્રમે પાછા ફર્યા અને મેધાવતીને દિલાસો દઈ જરૂર પડે બોલાવવાનું કહી પોતાના સ્થાનકે જતા રહ્યા. શાણી મેધાવતીએ પિતાની પાછળ ધર્મશાસ્ત્ર પ્રમાણે કારજ કર્યું. તે એકલી જ આશ્રમમાં રહી, પણ ગાયના મરવાથી વાછરડાની જેવી હાલત થાય તેવી તેની માતા પિતાના આશ્રય વગરની હાલત હતી. ધીમે ધીમે બધું દુઃખ વિસારે પડ્યું, પણ તે દુર્બળ બની ગઈ હતી. આ પ્રમાણે બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય 8મો સમાપ્ત. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય.
તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસની કથાનો અધ્યાય આઠમો. હવે સાંભળશું આજની કથા ઉમામાની વાર્તા. આ વાર્તા ભગવાન શિવ અને માતા પાર્વતીની છે. શિવ પાર્વતીજી એક દિવસ સ્ત્રી પુરુષનો સામાન્ય વેશ લઈને ફરવા નીકળ્યા. એ વખતે અધિક પુરુષોત્તમ માસ ચાલતો હતો, ત્યારે લોકોના ટોળે ટોળા નદીએ સ્નાન કરવા જતા હતા. સ્નાન કર્યા પછી કાંઠા ગોરમાનું પૂજન કરતા, કથા વાર્તાનું શ્રવણ કરતા, દાન દક્ષિણા આપતા, દેવ દર્શન કરતા અને ઠેર ઠેર કથા વાર્તા થતી હતી. ચોમાસાની ઋતુ પૂરી થવા આવી હતી. ખેતરોમાં પાક લચી પડતો હતો. આવા એક ખેતરને શેઢે માતા પાર્વતી અને ભગવાન શંકર ચાલતા હતા. બાજરીનું એક ખેતર હતું. ખેતરની કેડી પર બાજરિયા પડેલા હતા. તેમાંનું એક બાજરિયું પાર્વતી માતાના ઝાંઝરમાં ભેરવાઈ ગયું. આ વાતની પાર્વતીજીને જાણ ન હતી, પણ તે જ્યારે ખેતર બહાર નીકળ્યા ત્યારે માતા પાર્વતીની નજર પગના ઝાંઝરમાં ભેરવાયેલા બાજરિયા પર પડી. એ બાજરિયામાં લીલાછમ દાણા ચમકતા હતા. માતા પાર્વતીએ બાજરિયું મસળી નાખ્યું અને દાણા ખાવા લાગ્યા. બાજરિયાના કૂણા દાણા મા પાર્વતીને ખાતા જોઈ શંકર ભગવાન બોલ્યા કે એ દેવી, ખેતરના માલિકને પૂછ્યા વિના તમારાથી બાજરિયું ખવાય નહીં. આ તો તમે ચોરી કરી કહેવાય. તમે તો પાપમાં પડ્યા. હવે એ પાપના દોષમાંથી મુક્ત થવા માટે બાજરાના જેટલી સંખ્યામાં દાણા ખાધા હોય તેટલા દિવસ આ ખેતરના માલિકને ત્યાં રહીને કામ કરો અને આ રીતે પાપનું પ્રાયશ્ચિત કરો. પાર્વતી માએ ભગવાન શિવની આ વાત સ્વીકારી લીધી. તેમણે 365 દાણા ખાધા હતા. શંકર ભગવાન તો પાર્વતીજીને ત્યાં જ છોડીને ચાલી નીકળ્યા. માતા પાર્વતીએ બ્રાહ્મણીનું રૂપ ધારણ કર્યું અને ખેડૂતની ઝૂંપડીએ આવ્યા. જ્યારે અધિક પુરુષોત્તમ માસ ચાલતો હોવાથી ખેડૂત તથા તેની પત્ની નદીએ સ્નાન કરવા કથા વાર્તા સાંભળવાને ગયા હતા. ખેડૂત તદ્દન સાધારણ સ્થિતિનો હતો, પણ પતિ પત્ની બંને અત્યંત ધર્મિષ્ઠ હતા. તેમને 12 વર્ષની એક દીકરી હતી. માતા પાર્વતીજી ખેડૂતની કુટીર નજીક પહોંચ્યા. એટલામાં ખેડૂત પતિ પત્ની ઝૂંપડીએ આવ્યા. પાર્વતી માતાએ તેમને બંનેને કહ્યું કે હું સાવ એકલી છું, મારું કોઈ નથી. તમે મને કામે રાખો, તમારે ત્યાં બે ટક ખાઈશ અને તમે જે કામ સોંપશો તે બધું જ કામ કરીશ. ખેડૂત દયાળુ હતો અને તેની પત્ની પણ માયાળુ હતી. તેમણે કહ્યું કે બહેન, તમે ખુશીથી રહો. અમારે ત્યાં અનાજની ખોટ નથી, પણ તમારું નામ તો કહો. માતા પાર્વતી બોલ્યા કે મારું નામ ઉમા છે અને હું જાતે બ્રાહ્મણ છું. માતા પાર્વતીના પગલાં ખેડૂતની ઝૂંપડીમાં પડતા જ ખેડૂતના ઘરમાં નાણાંની રેલમછેલમ થવા લાગી. તે વર્ષે ખેતરમાં 10 ગણો પાક થયો. વળી ગામ પણ સુખી સમૃદ્ધ થયું. રોગ, બીમારી, શોક વગેરે ગામમાંથી અદૃશ્ય થઈ ગયા. ખેડૂત કુટુંબ સાથે પાર્વતીજી એકલા બધા હળીમળી ગયા કે સૌ તેમને ઉમામાં કહેતા.
પુરુષોત્તમ માસ અધિક માસ સમાપ્ત થતાં ખેડૂત પતિ પત્નીએ તેનું ધામધૂમથી ઉજવણું કર્યું. ભગવાન પણ તેમના પર પ્રસન્ન થયા. આમ કરતાં વખત પસાર થતો રહ્યો. ખેડૂતને ત્યાં પાર્વતી માતા બધા જ કામ કરે છે, સૌને રસોઈ બનાવીને જમાડે છે. આમ કરતાં કરતાં 300 દિવસ પૂરા થયા. એક દિવસ ગામ લોકો ભેગા થયા. સૌએ કાશીની યાત્રાએ જવાનો સંકલ્પ કર્યો. સંઘ કાઢવાનું નક્કી કર્યું. ખેડૂત તથા તેની પત્નીએ પણ કાશીની યાત્રાએ જવાની તીવ્ર ઈચ્છા હતી, પણ તેની દીકરી 10 વર્ષની હોય ઘર કોણ સંભાળે તેની મૂંઝવણ હતી. ઉમામા એ મૂંઝવણ પામી ગયા. તેમણે કહ્યું કે ભાઈ, તમે ચિંતા ન કરો, હું દીકરી તથા ઘરને સંભાળી લઈશ. ખેડૂત પતિ પત્ની કાશીના સંઘમાં જોડાયા. આખું ઘર તથા દીકરી ઉમા માને સોંપ્યા. વિદાય થતા વેળાએ ઉમામાએ ખેડૂતને લાલ રંગનું કપડું આપતા કહ્યું કે ભાઈ, આ કપડું લેતા જાઓ અને ગંગાજીમાં સ્નાન કરતી વખતે એ ગંગાજીને અર્પણ કરજો અને કહેજો કે ઉમામાએ તમને ભાવથી મોકલ્યું છે, તેથી તે હાથોહાથ સ્વીકારો. ખેડૂત મનમાં હસ્યો. ઉમામાને માઠું ન લાગે તે માટે તેણે કપડું લીધું અને પોટલામાં મૂક્યું. વાજતે ગાજતે સંઘ રવાના થયો. અનેક ગાડા જોડાયા હતા. માર્ગમાં આવતા યાત્રાના ધામોમાં ભગવાનના દર્શન કરતા કરતા સંઘ છેવટે કાશીએ પહોંચ્યો. સૌ લોકો ધર્મશાળામાં ઉતર્યા. સવારમાં ગંગાજીમાં સ્નાન કરીને કાશી વિશ્વનાથના દર્શન કર્યા. પછી ભોજન કરીને સૌ આડે પડખે થયા. બીજા દિવસે પ્રાતઃકાળે સૌએ ઉઠી પોતાના નિત્ય કર્મોથી પરવારીને મણિકર્ણિકા ઘાટ પર સ્નાન કરવા ગયા. તેમના મનમાં ગંગાજીમાં સ્નાન કરવાનો હરખ તો માતો ન હતો. ખેડૂત પણ ઉમામાએ આપેલું લાલ કપડું પોટલામાંથી લેવાનું ભૂલી ગયા. પોટલું તો ધર્મશાળામાં જ પડેલું રહ્યું. ગંગા સ્નાન, ધ્યાન, દેવદર્શન અને દાન દક્ષિણા કરવામાં પાંચેક દિવસ વીતી ગયા અને સંઘ પાછો ફર્યો. સંઘ પાછો ફરતો હતો ત્યારે અડધે રસ્તે આવ્યા ત્યારે ખેડૂતને યાદ આવ્યું કે ઉમામાનું કપડું તો પોટલામાં જ રહી ગયું છે, હવે શું થાય? તેના જીવમાં ફફડાટ થવા લાગ્યો. છેવટે ખેડૂતે સંઘના નાયક પાસે જઈને નમ્રતાથી વિનંતી કરી કે ભાઈ, સંઘ જો અહીં પાંચેક દિવસ રોકાઈ જાય તો હું ઉમામાએ આપેલું લાલ કપડું ગંગાજીને અર્પણ કરતો આવું. પણ સંઘના અગ્રણીએ આવા ગાઢ જંગલમાં રોકાવાની સાફ ના પાડી દીધી, એટલે ખેડૂત તથા તેની પત્ની એકલા અટુલા પાછા ગયા. બીજી જ સવારે સંઘના નાયકે સંઘને આગળ જવાનો આદેશ આપ્યો. રાવટીઓ સંકેલી લેવાય. સૌએ સામાન બાંધી ગાડામાં મૂક્યો. ગાડાવાળાઓએ બળદોને ઊભા કરવા ઘણા પ્રયત્ન કર્યા, પણ બળદો તો ઉઠ્યા જ નહીં. બળદોને ઘણી પરોણી મારવા છતાં બળદો ઊભા થતા નથી. સંઘના માણસો ઘણા મૂંઝાયા કે હવે શું કરવું? છેવટે થાકીને સંઘે ત્યાં જ પડાવ નાખ્યો. બળદ સાજા ન થાય ત્યાં સુધી ત્યાં થોભ્યા વિના બીજો કોઈ ઉપાય ન હતો.
હવે પેલી તરફ ખેડૂત તથા તેની પત્ની બંને ચાલતા ચાલતા 5 દિવસે કાશી પહોંચ્યા. તે તો સીધા ગંગા ઘાટ ગયા. તેમણે પ્રથમ તો ગંગાજીમાં સ્નાન કર્યું. પછી પતિ પત્ની બંને કેડ સમાણા પાણીમાં જઈ ઊભા ગંગા માતાને પ્રાર્થના કરી કે ઉમામાએ આ કપડું મોકલ્યું છે, હાથો હાથ જ તમને આપવાનું છે. એટલામાં તો ભારે ચમત્કાર થયો. ગંગાના જળમાંથી રત્ન કંકણ પહેરેલ બે હાથ બહાર આવ્યા અને લાલ કપડું સ્વીકારીને અદૃશ્ય થયા. ખેડૂત તથા તેની પત્ની આ જોઈ આનંદ આશ્ચર્યથી ગદગદ થયા. ઉમામાના સતનું પારખું ખેડૂત દંપતીને થઈ ગયું. પછી તેઓ પોતાને ગામ જવાને નીકળ્યા. અડધે પહોંચ્યા ત્યાં જોયું તો જંગલમાં સંઘે પડાવ નાખ્યો હતો. તે જોઈને ખેડૂત પતિ પત્નીને આશ્ચર્ય થયું. તેમણે સંઘના આગેવાનને પૂછ્યું તો તેણે જણાવ્યું કે તમે જે દિવસથી અહીંથી પાછા કાશી ગયા છો તે દિવસથી આપણા બધા બળદો માંદા થઈ ગયા છે. તે સાજા થાય તો અહીંથી જઈ શકીએ. ખેડૂત તથા તેની પત્ની બંને બળદો પાસે ગયા. તેમણે બળદોને હાથ ફેરવતા જ થોડીક વારમાં બધા બળદો સારા થઈ ગયા. આખો સંઘ ખેડૂત તથા પત્નીની ભક્તિના વખાણ કરવા લાગ્યો. સંઘે પડાવ ઉઠાવ્યો. ખેડૂતે રસ્તે જતા સૌ યાત્રીઓને ઉમામાનું લાલ કપડું ગંગામાએ હાથોહાથ લીધું તેની વાત કરી. ઉમામાનું આવું સત જાણીને લોકો તરહ તરહની વાતો કરવા લાગ્યા. છેવટે સંઘ પોતાના ગામને પાદરે આવ્યો. સંઘના સામૈયા થયા, ઢોલ વાગ્યા, મંગલ ગીતો ગવાયા, ભજન ધૂન હરિકીર્તન કરતા સૌએ ગામમાં પ્રવેશ કર્યો. ત્યારે 360 દિવસો પૂરા થયા હતા. હવે તો ફક્ત 5 જ દિવસ બાકી હતા. લોકોએ ગંગા મૈયાએ ઉમામાનું લાલ કપડું જાતે હાથોહાથ સ્વીકાર્યું તે વાત જાણી ત્યારથી તેમના દર્શન કરવા ગામ લોકો અવારનવાર ખેડૂતને ત્યાં આવતા હતા. 3-4 દિવસ તો આમ જ નીકળી ગયા. હવે છેલ્લો એક જ દિવસ બાકી રહ્યો હતો. આખરી દિવસે ઉમામા બોલ્યા કે બહેન, આજે તો હું જ ભાઈનું ભાથું આપવા ખેતરે જઈશ. મેં તો કોઈ દિવસ ખેતર જોયું જ નથી. આજે તો મારે ખેતર જવું છે. ઉમામા તો ભાથું લઈને ખેતરે ગયા. ભગવાન શંકર તેમને જ્યાં છોડીને ગયા હતા તે જગ્યાએથી તેઓ અલોપ થઈ ગયા. ઉમામા ભાથું લઈને ગયા તે ગયા, ખેડૂત તો ભાથું આવે તેની રાહ જ જોતો રહ્યો. સાંજે ખેડૂતે ઘેર આવીને પત્નીને પૂછ્યું કે આજે બપોરે કેમ ભાથું મોકલ્યું ન હતું? પત્નીએ જવાબ આપ્યો કે ભાતું લઈને તો ઉમામા પોતે સવારે 10 વાગ્યાના નીકળ્યા છે, શું તમને મળ્યા નથી? આ જાણીને પતિ પત્નીને બંનેને ઘણી ચિંતા થઈ. તે બંને ઉમામાની શોધખોળ માટે નીકળ્યા. તેઓ ગામમાં અને ખેતરોમાં ફરી વળ્યા, પણ ક્યાંય ઉમામા દેખાયા નહીં. આખરે થાકીને ઘરે આવીને ખેડૂતે પત્નીને કહ્યું, હવે તો ઉમામા જાતે આવીને મને ભોજન પીરસશે તો જ હું જમીશ, નહીં તો હું ભૂખ્યો રહીશ. આમ કરતાં 4 દિવસ વીતી ગયા. પત્ની સાથે પતિએ અન્નનો ત્યાગ કર્યો અને પાંચમે દિવસે માતા પાર્વતીજી પ્રગટ થયા.
4 દિવસના ઉપવાસી ખેડૂત પતિ પત્ની તેના ચરણમાં પડ્યા. તરત જ મા પાર્વતીએ પોતાનું અસલ સ્વરૂપ ધારણ કરી પતિ પત્નીને આશીર્વાદ આપ્યા અને ભાવથી હેતથી જમાડ્યા. પછી પાર્વતી માતા જવા લાગ્યા ત્યારે ખેડૂતની પુત્રીની વિનંતીથી તેને ભાઈ અવશ્ય પ્રાપ્ત થશે તેવા તેને આશીર્વાદ આપ્યા. બરાબર નવમે માસે ખેડૂતની પત્નીએ પુત્રને જન્મ આપ્યો. આ પ્રમાણે અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા ઉમા માતાની વાર્તા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય, બોલો ભગવાન શંકર માતા પાર્વતીની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસનો અધ્યાય આઠમો અને આજની ખૂબ જ સુંદર કથા ઉમા માતાની વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ઉમા માતા, જય માતા પાર્વતી, જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.